જય માતાજી, જય વછરાજ બધાને. કેમ છો બધા મજામાં? Good morning. શું કે પબ્લિક બધી મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ને હવાર હવારમાં ઉઠી ગયા છે આપણે. ને ટાઈમ તમને બતાવ્યા જેવો નથી, કારણ કે તમે બધા કહો કે આ હમણાં બહુ આરુડો થઈ ગયો છે, બહુ રેઢિયાર થઈ ગયો છે. એટલે 10:30 11 જેવું થયું છે, ટાઈમ જાજો નથી થયો. ને આપણી બાજુમાં બેઠા છે અજયભાઈ. અને એનું કેવું એવું છે કે કંઈક માંડવીના ઈ કે બે ત્રણ ઝાડવા ઉપાડે ને શેકિંગ કરા ને શેકિંગનું તો મિત્રો બાનું હે, બાકી આ લુખેશની દોડવા ખાવા. તમને ચોખ્ખી વાત કરે ને, જો આટલા તા ખાઈ ગયો ઈ ને હજે એને ઝાડવું ઉપાડવું, બરોબર? એટલે મારો મિત્રો તમને બધાને એવું જ કહેવાનું હે કે જે આવા હોય ને એટલે આપણી ભૂખ મરો વેલેરો આવે, સમજાણું? તો એવું બધું હે અટાણના વરમાં. અને બાકી તો ઈ કે પોપીઓ ખાવો હે ભાઈ, પણ પોપીઓ આ કઈ આ રહ્યો, આ પોપીઓ હે ને તે ક્યાંથી કે પોપીઓ તોડે ને ખાવો. એટલે આઈને હાલ્યો ને તો આ લગભગ અમારા આમ એકાદો બે વીઘા કઢાવી છે એવું મને લાગે, બરોબર? બાકી તો ઉઠે ને એને આ ફોનમાં ભૂકા મારવા, કામ ધંધીનો કઈ કરવો હે નહીં, બસ ખાવું ખાલી, આખો દી ખાવું પીવું હુવું. ને નીંદર મિત્રો એટલી કરે છે ને કે વાત પૂછોમાં. જો નરીવાઈ પકડાય ગયો હમણાં ભાઈ. તો એવું બધું હે. તો હાલો આપણે જરાક ઝીણી ઝીણી બાકાજી કી બોલાતા રહી હું, તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. જો મિત્રો અહીંયા હે ને પોપીઓ મોરવાનું કામકાજ ચાલતું હતું, એટલે મેં કીધું આપણે એકાદી શીરનું બૂસ મારે દઈએ. એટલે મોટો બાપો પોપીઓ ખાતા હતા ને એટલે ભેગી આપણે એક શીર બટકાવી લીધી. તો હાલો જરાક ખાઈ નાખીએ. તો મિત્રો હે ને બપોર પછીના 4-5 વાગ્યા છે ને અમે અમારી સામે વાડી આવ્યા, થોડું ઘણું કામકાજ હતું એટલે. ને આ બાજુ ત્રણ લપોડો બેઠા. આ રાકેશ છે, આ છે આપણા મનીષભાઈ, બરોબર? આ હરઠના જમાઈ છે ને આ છે આપણા અજયભાઈ. આ ભાઈ છે ને કુસડીના, હું કોઈનો જમાઈ જ નથી, હું આ કુસડીનો જમાઈ.
આવારા તત્વ.
અવારા તત્વ નહીં, હું અજય થયો જ નથી. ભાઈ આ ભાઈ છે ને ભાઈ, તમે ક્યાં ગામના જમાઈ? ગામનું નામ કા?
ઈ બહાર ન પડે.
હે?
ઈ બહાર નથી પડવાનું.
એવું હે, બરોબર. ને આ ભાઈ એમપી ના હે, બરોબર? આ અમારા દેબાણના માણસ છે. મનીષભાઈ, હે?
તારે કામ ખાવું?
મારે તો ભાઈ ભગવાન ધારે થાય.
છોકરાને આ.
બરોબર.
કોમેન્ટ કરી દો કે છોકરી.
કોમેન્ટમાં એડ્રેસ નાખે દે.
બરોબર. બાકી બે શબ્દ કઈ તમે અમારા વ્લોગમાં?
કઈ કહેવાનું થતું ને.
ને ઓલી બાજુ મિત્રો હે ને, આ ભાઈ અમરના જમાઈ છે, જો આમાં દેખાય નહીં.
હાલે.
ઓય જો ઈ બા અહીંયા જ કરી છે, બીજો એને કઈ નહીં આવડે.
અમારી બોલતી છે કે બંધ.
આ ભાઈ કે અમારી બોલતી બંધ થઈ ગઈ કે.
તો મિત્રો, આપણી પાસે છે ને હમણાં હું જરીક આમ આડાવરું કામકાજ કરતો હતો ને બે ત્રણ જૂના જમાનાની વસ્તુ જોડે, તો તમે જરીક બતાવવા જોઈજો. જો આ મારા પપ્પાએ છે ને પેલું વાહન છોડાવ્યું હતું ને હોન્ડા, એની નંબર પ્લેટ છે કે તેદુના જમાનામાં ચોઈસ નંબર 1999નું મોડલ હતું, 6263. પછી જો મિત્રો, આ હે દહિયું, આને ટૂંકમાં આપણી ભાષામાં દહિયું કહેવાય ને આ હે 10 પૈસા. જો નાના સિક્કા હાવ ઝીનકા ઝીનકા હોય, જોઈ લ્યો કેમ બાકી. આમાં છે ને તમારા ભાઈના મિત્રો સિલ્વર બટન ને ગોલ્ડન બટન ને પડ્યા છે અંદર, બરાબર. જા ભાઈ, આ દાંડી માર છે મિત્રો. જા બીજા બે દાંડી માર આગળ જાય છે. ડેલો ખોલો ભાઈ, ડેલો ખોલો.
કાકા, માણસ થાતું જ રાખ.
મિત્રો, લગન પ્રસંગે જો કોઈ પણ મિત્રને ઓર્કેસ્ટ્રાની ટીમ જોતી હોય તો આપણા અજયભાઈનો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી બધાયને.
अच्छा, ठीक है, समझ गया।
એ વગાડે હે બહુ જોરદાર, આકા ગીકી જ બોલે હો ભાઈ. ભાઈ કેટલો ચાર્જ લ્યો વગાડવાનો? મફત, વિના મૂલ્યે. તો મિત્રો કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા જરૂર. જો મિત્રો, આ ઝાડ કેવાનું હે કોમેન્ટ કરી દેજો, મને તો નથી ખબર, પણ મેં વાવી દીધો હતો ને આ થેગો તો બરોબર મસ્તી ને એમાં ગુલાબી ગુલાબી ફૂલડા હે, તો કોમેન્ટ કરી દેજો કેવાનું હે. પછી મિત્રો બીજું હજી એક બતાવવા જોઈ લ્યો, આ કોમેન્ટ કરી દેજો કેવાનું હે. બાકી મિત્રો અહીંયા ગુલાબ હે એ જો આ બગડવા માંડ્યા, ખબર નહીં વરસાદ વધે ગયો હોય કે શું થયું હોય. આ જો, આ જો આમાં ટૂંકમાં આમાં કલર આમ ઝાંખો પડી ગયો એવું હે. આ બાજુ હજી એક હે, આ બાજુ હે ને યલો હે, જો પીળા કલર. આ ગુલાબ હજી એક સારું હે, જો હે ને આ બગડી ગયો, જો થોડો થોડો બગાડ બેહે ગયો. જો આ જો કેમ બાકી એક નંબર વસ્તુ હે. પછી મિત્રો જો આ હે ને આમાં એક ટૂંકમાં આમ ઘર જેવો મેં હે ને માસડો બનાવ્યો હતો ને આમાં વેલા હે. હવે આ વેલા કેવાના ખબર હે? ટીંડોરું હોય, ટીંડોરું, આ એના વેલા હે, સમજ્યા તમે? જો કેમ બાકી ને વેલા એટલા થયા હે ને કે વાત પૂછવા મેં જાજી ના થઈ ગયા, કારણ કે આમાં મેં હે ને મસ્તીના ઝૂંપડા જેવું બનાવી નાખ્યું હતું, એટલે બધા વેલા એમાં ટૂંકમાં સડાઈ જાય. જો કેમ બાકી. પછી મિત્રો જરા કાણો કોમેન્ટ કરી દેજો આ કેવાનું ઝાડવું હે, મને નથી ખબર, મેં વાવે દીધો તો ખબર નથી.
આ હે ને સેતુડી હે, પણ જ બરાબર મને આ ગમતું ને. જો આ બગડવા માંડ્યું, જો આ જો બગડવા માંડ્યું. સેતુડી હે પણ નહીં બરોબર જામી હે ને, એટલે આપણે પાછું બીજે કાંઈ કહેવાની હે ને જગ્યા બદલાવી જાય. આને હે ને બહુ તડકો નથી આવતો એટલે. પછી મિત્રો જો તમારે અહીં દેખાવ કરવો હોય ને ડોર કરવા હોય ને તો મિત્રો આ ઝાડવું બહુ મસ્તીનું થાય. નાના પાંદડા પણ બહુ ન ખીરે, નાનો દેખાવ પણ બહુ રૂપારો આવે. પણ આને કામ કહેવાતો એ મને નામ નથી આવડતું, હું ભૂલે ગયો. આ નર્સરીથી લેવો તો હું, મારું બાજુમાં નર્સરી છે ને ત્યાંથી. આની ટૂંકમાં હે ને તમે મોટું થઈ જાય ને ગોળ ગોળ, પછી આને કાતરીથી તમે બહુ મસ્તીની કટિંગ કરી નાખો ને તો એક નંબર લાગે આ. તો એવું હે બરોબર. તો એવું બધું છે મિત્રો. બાકી ઝાડવા તો આપણે ઘરે ઘણા એવા મસ્તીના છે, હવે બધાય દેખાડ્યા રાખીએ ને તો દુખીએ નહીં, એટલે એવું કોઈનું કરીએ વિડીયો લાંબો થઈ જાય તો જો. બાકી મિત્રો ખાલી આપણે વાડીનો અટાણે નજારો જોઈ લ્યો, કેમ બાકી જોઈ લ્યો, કંઈ ઘટે જ નહીં હો. એટલે મિત્રો આવી જમાવટ તો અમારા ગામડે જ હોય, સિટીમાં ન હોય એકચ્યુઅલી. એટલે તમે કોઈક દી સિટીવાળા જો જોતા હોય આપણો વ્લોગ તો આવો ભાઈ વાડી, જરાક જો નજારો, પછી હમણાં કીધો યાર. બાકી મિત્રો બીજું એ કહેતો હતો, ભાઈબંધ નહીં રાખો તો હાલ છે, પછી લગ્ન નહીં કરો તો હાલ છે, પણ આવો એક છે ને જરૂર રાખજો કૂતરો. એટલે તમને જરાક મજા આવી છે, ટાઈમ પાસ થતો રહે, આ તમને હેરાન કરતો રહે, તમને મોજ કરાવતો રહે ને તમારા હાંભો બાંધતો રહે ને, તો આના જેવી મજા તમને નહીં આવે કંઈ. તો મારું તો એટલું જ કહેવાનું છે કે કૂતરો જરૂર રાખજો બધાય, ને તમારે ઘરનું રખોલું કરી છે ને સેફ્ટી ને સિક્યુરિટી રહે ને એ નોખી. બરાબર બરાબર ને જોનિયા? હા. તો સારું હાલો મિત્રો, આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ ને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજી કી. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ.